નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવાગઢ ખાતે 13 દિવસ સુધી રોપવેની સુવિધા બંધ રહેશે. યાત્રાધામ પાવાગઢ મહાકાળી માતાજીના દર્શનાર્થે જતા ભક્તો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. પાવાગઢ ખાતે 13 દિવસ સુધી રોપવેની સુવિધાઓ બંધ રહેશે. પાવાગઢ ખાતે તારીખ 17 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી રોપવેની સુવિધાઓ બંધ રહેશે. વાર્ષિક મેન્ટેનન્સની કામગીરી માટે પાવાગઢમાં 15 દિવસ સુધી રોપવેની સેવા બંધ રાખવાનું ઉષા બેક્રો કંપની દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયા બાદ રોપવે સેવા રાબેતા મુજબ ચાલુ થઈ જશે. જો કે આ દરમિયાન ભક્તો ડુંગર ચડીને માતાજીના દર્શને જઈ શકશે.